નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના પાઠ નંબર 14, જેનું નામ છે છેલ્લું દર્શન, તેના સ્વાધ્યાય સપોર્ટ જોવાના છીએ. આપણી આ ચેનલ પર ધોરણ 12ના બધા જ વિષયના સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે. તમે બધા વીડિયો જોઈ શકો છો, તમને બધા લિંક નીચેથી મળી જવાની છે. આ ઉપરાંત તમને ખાસ કરીને આ વીડિયો પસંદ આવે તો ખાસ વીડિયો લાઈક કરજો, વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થી સુધી આ વીડિયો પહોંચી શકે. તમને આની PDF મળી રહેવાની છે. તમને આપણા નીચે નંબર આપેલા હશે, તમે સંપર્ક કરીને PDF મંગાવી શકો છો, જે તમને ઇઝીલી મળી રહેવાની છે. તો ચાલો આપણે આજના વીડિયો શરૂઆત કરીએ. ધોરણ 12 વિષય ગુજરાતી ચેપ્ટર નંબર 14 છેલ્લું દર્શન, તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. પહેલો સવાલ છે તેની અંદર કવિ કોને સંબોધીને આ કાવ્ય રચે છે? તો જવાબમાં આવશે કવિ પોતાની પ્રથમ પત્નીને સંબોધીને આ કાવ્ય રચે છે. કોને સંબોધીને? પોતાની પ્રથમ પત્નીને સંબોધીને આ કાવ્ય રચે છે. બીજો સવાલ, કવિ શા કારણે અસ્વસ્થ થયેલા છો? તો જવાબમાં આવશે કવિ પોતાની પત્નીના અવસાનને કારણે અસ્વસ્થ થયેલા છે. ત્રીજો સવાલ, મિલન અને વિયોગનું સાક્ષી કોણ બન્યું છે? તો અગ્નિ મિલન અને વિયોગનું સાક્ષી બન્યો છે. કોણ બન્યું છે? અગ્નિ. ત્યાર પછી છેલ્લું દર્શન કાવ્યમાં શું ભાવ સમાયેલો છે? જવાબમાં આવશે છેલ્લું દર્શન કાવ્યમાં સૌંદર્ય યોગની કૃતાર્થતાનો અને સૌંદર્ય પૂજનનો ભાવ સમાયેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બીજો, પ્રશ્ન ઉત્તર ત્રણ ચાર વાક્યોમાં લખવાના છે. તેની અંદર છે પહેલો સવાલ, કવિ શેના વડે પૂજન અર્ચન કરવા કહે છે, શા માટે? જવાબમાં આવશે કવિ અગરુ, દીપ, ચંદન, ગુલાલ, કુમકુમ, શ્રીફળ વગેરે સામગ્રીઓ વડે પૂજન અર્ચન કરવા કહે છે, કારણ કે આ સૌંદર્ય અંત સુધી વિકસતું રહે છે અને કદી પણ ક્ષય પામતું નથી, તેથી તે વિભૂતિ રૂપ છે. તેના માટે આવું આવું પૂજન અર્ધ્ય જ યોગ્ય છે. બીજો સવાલ, છેલ્લું દર્શન એવું કવિ શા માટે કહે છે? જવાબમાં આવશે આ કાવ્ય કવિએ તેમની પત્નીના અવસાન નિમિત્તે લખ્યું છે, તેને કવિ છેલ્લું દર્શન કહે છે. આ કાવ્ય સુંદરીનું નથી, સૌંદર્યનું છે, માંગલ્યનું છે. અહીં સૌંદર્યના ઉપભોગની વાત નથી, પરંતુ સૌંદર્યના પૂજનની વાત છે. સૌંદર્યનું એ દર્શન પત્નીના અંતિમ સંસ્કાર સુધી કરવા નહીં મળે, પણ માટે સૌંદર્યનું આ છેલ્લું દર્શન છે એ કૃતાર્થતાનું પ્રેરણારું દર્શન છે, માટે કવિ છેલ્લું દર્શન એમ કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો, તેની અંદર જ ધમાલ શબ્દ દ્વારા કઈ મનોદશા પ્રગટે છે, શા માટે? તો જવાબમાં આવશે ધમાલ શબ્દ દ્વારા સ્વજનોની વ્યાકુળતાનો મનોદશા પ્રગટે છે અને તેનાથી થતા રોકડ વગેરે વ્યવહારો પ્રગટ કરતા રોકવા માટે વપરાયો છે. કવિની પત્નીના મૃત્યુ પછી આવેલા સ્વજનો વ્યાકુળતાથી રોકડ કરી મૂકે છે. કોઈની આંખમાંથી આંસુઓ ખડાતા નથી ને જેને કારણે વાતાવરણ શોકમય બની જાય છે. આથી કવિ ધમાલ શબ્દનો પ્રયોગ કરીને આંસુઓને રોકવાની વિનંતી કરે છે એમ લાગે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો, વિસ્તૃત ઉત્તર લખવાના છે. તેની અંદર છે પહેલો સવાલ, કાવ્યમાં કવિની મનસ્થિતિનું આલેખન કરવાનું છે. આ પણ તમારા માટે મોસ્ટ આઈએમપી છે બોર્ડની પરીક્ષા માટે, ખાસ તેને ધ્યાનમાં રાખજો. તેનો જવાબ તમે છે એ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન બીજો આપેલો છે, તેની અંદર કવિએ મૃત્યુની ઘટનાને મંગલમય સી રીતે ગણાવી છે, શા માટે ગણાવી છે, તે અહીં લખવાનું છે. ત્યાર પછી તેમાં ત્રીજો સવાલ, સમજાવો મળ્યા તુજ સમીપ અગ્નિ તુજ પાસા જુદાથીએ કહે અધિક ભવ્ય મંગલ નથી શું એ સુંદરી. આનો જવાબ પણ તમે છે એ પંક્તિ સમજાવવાની છે, તમે તેનો જવાબ છે એ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ 12ના ગુજરાતી વિષયના કાવ્ય નંબર 13 તેનું સોલ્યુશન જોયું છે. સ્વાધ્યાય માટે જે તમને ખાસ ઉપયોગી રહ્યું હશે. તમને ખાસ કે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક જરૂરથી કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.